બધા સંકલ્પ લ્યો તમે બહેનોએ, તમારે નહીં તો કુંવારા દીકરાઓ લાઈનો લાગશે ભાઈ, કહેતા નહીં. બધા લોકો હાથ ઊંચો કરો. હું સંકલ્પ લઉં છું કે આવનારી ચૂંટણીમાં હું અને મારા સગાવાલા બધાને ભાજપને મત ન આપવા અને આમ આદમીમાં મત આપવા માટે હું જાતે સંકલ્પ લઈને નખાવડાવીશ. વાહ. હવે એક વાત મારે છેલ્લે એ કહેવી છે કે આજે ગોપાલભાઈ થોડી મેડિકલ એમરજન્સી થઈ એટલે પહોંચી શકે એમ નથી આપણી વચ્ચે, થોડી એમની તબિયત બગડી છે એટલે. એક વાત મિત્રો, આટલું ચોક્કસ એક વાત ધ્યાન રાખીને જવાનો છે, સાંકળ બનાવવાની છે. આજે દેરાણી મહિલાઓ હોય ને દેરાણી, જેઠાણી, વેવાણ, વેવાઈ, ફલાણ ટીકડાનું લિસ્ટ બનાવી લો, તમે બનાવી લ્યો અને ચાલુ કરી દો. છેલ્લે નારો બોલીશું, બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર ઈસુદાનભાઈ. અને આપણે આજના આ કાર્યક્રમમાં જે ગામ ટોબરા ગામના સરપંચ, આ ભાઈ મારો પરિચયની કઈ જરૂર, મારું નામ કરેર છે, હું વેરાવળ તાલુકાના સૌની ગામનો વતની છું અને Gir Somnath જિલ્લા આમ આદમી પાર્ટીમાં યુવા મોરચા તરીકેની જવાબદારી સંભાળું છું. હવે સર્વે લોકોને બેહવાનો મારો આગ્રહ છે કે ટોબરા ગામના સરપંચ શ્રી ગોવિંદ પંપાણિયાનું ઈસુદાનભાઈ ગઢવી શાલ ઓઢાડી અને સન્માન કરશે. વાહ, ખૂબ ખૂબ સરસ. અને જે હવે નવા સભ્યો જે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે એ લોકો મંચ ઉપર ઉપસ્થિત થઈ જાય, જેમાં કોડીનારથી અશ્વિનભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ સેવરા, ભાવસીભાઈ જાદવ પસનાવડા, મેહુલભાઈ રામ જેઠવા વિરોદર, દિનેશભાઈ દુધાત, દિગેશભાઈ ગઢડા, પ્રવીણભાઈ ઢોલા સરપંચ શ્રી, હા બોલ દીધું, પેલું જ નામ અશ્વિનભાઈનું, અજયભાઈ બામણિયા એડવોકેટ ઉના, વિજયભાઈ બારૈયા ઉના, જયસુખભાઈ બારૈયા ઉના, બાબુભાઈ વણઝારા, રામભાઈ મકવાણા અને મનુભાઈ ગજેરા ગીર ગઢડાથી આપ સર્વે લોકો ઈસુદાનભાઈ ગઢવીના હસ્તક ખેસ પહેરી અને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ મેળવશે.
આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે આપ સર્વે લોકોનો, મીડિયા કર્મીઓનો, ટોબરા ગ્રામ પંચાયતનો, પોલીસ લોકોનો, સર્વે જનતાનો હું મંચસ્થ વતી આભાર વ્યક્ત કરું છું. અને અહીંયા સામે 2 ટાંકા પાણીના પીવા માટેની પણ વ્યવસ્થાઓ આપણે રાખેલી છે મિત્રો. એક પાર્કિંગમાં છે ને એક અહીંયા સામે છે. ખૂબ ખૂબ આભાર.
મણિરાજભાઈ આવેલા છે, એને પણ જોડાવામાં આવજો. જે નવા સભ્યને આ વિસ્તારની અંદરથી આમ આદમી પાર્ટીની અંદર કામ માટે જોડાવવું હોય, કામની રાજનીતિ કરવી હોય, એ તમામ મિત્રોને અમે આવકારીએ છીએ. રણજીતભાઈ સેવરાને પણ અમે વિનંતી કરીએ છીએ કે સ્ટેજ ઉપર આવે.